રાજકોટના કોટડા સાંગાણી તાલુકાના વેરાવળથી ભાગોળે આવેલા ધારવાળી ખોડિયાર મંદિર 24 કલાકમાં નવરત્ન માંડવાજનું જાજરમાન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શુભ મુહૂર્તમાં માતાજીનું થાભડી રોપણ, જેમાં વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો સહિત યોજવામાં આવ્યા હતા. નવચંડી યજ્ઞ તેમજ ગણપતિ પૂજન, ગ્રહ પૂજન, ધ્વજરોહણ પણ કરાયેલ હતું. સૌરાષ્ટ્રના પ્રખ્યાત રાવળ દેવ ધર્મેશભાઈ રાવળ સહિતનાઓએ ભારે ડાક દમણુની રમઝટ બોલાવી હતી. આ તકે મહાપ્રસાદ તેમજ માંડવાની રમઝટ પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડી માતાજીના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. તેમજ આયોજક કમિટી સભ્ય સહિતને સારી એવી જહેમત ઉઠાવી હતી. પંકજ ટીલાવટ, Divyang News.
માંડવાનું આયોજન કરવામાં આવેલું છે. છેલ્લા વર્ષે 2024માં ગામના લોકોના સપોર્ટથી અને યુવા પેઢીના જોમથી ખૂબ સરસ માંડવાનું આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું અને તેની સાથે ગૌશાળા, સમાજનું કામ, મંદિરનું નવું નિર્માણ વગેરે સામાજિક કામો અહીં ગામના લોકોના સપોર્ટથી ખૂબ સરસ રીતે સફળતાપૂર્વક પાર કર્યા બાદ યુવા પેઢી અને વડીલોના માર્ગદર્શનથી બધાના મનમાં એક વિચાર આવ્યો કે આપણે આટલા સરસ સામાજિક કામો કર્યા છે તો હવે એક માતાજીનો માંડવો પણ કરી. તો 2024માં છેલ્લા વર્ષે ખોડિયાર માતાજીનો માંડવો અહીં કરવામાં આવ્યો હતો અને એનું એકદમ સફળ આયોજન રહ્યું. અને તે મુજબ આ વર્ષે પણ યુવા પેઢી અને વડીલોના માર્ગદર્શનથી બધાએ વિચાર્યું કે છેલ્લા વર્ષે આટલું ખૂબ સરસ આયોજન આપણે આઈશ્રી ખોડિયાર ધારવાળી માતાજીના નવરંગા માંડવાનું આયોજન કર્યું હતું, તો આ વર્ષે પણ આવું કંઈક આયોજન કરી. તો આયોજન માટે એક બે બેઠકો કરી અને એમાં બધા લોકોનું સમર્થન મળ્યું, ખૂબ સારો સપોર્ટ મળ્યો અને બધાના સપોર્ટ અને સહકારથી આ 2025માં પણ અહીંયા આઈશ્રી ધારવાળી ખોડિયાર માતાજીના નવરંગા માંડવાનું એક ખૂબ સરસ આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું અને તેમાં અલગ અલગ ગામોમાંથી ભુવાશ્રીઓને આમંત્રિત કરી તે લોકો પણ અહીંયા હાજરી આપી. ધર્મેશભાઈ રાવળે ખૂબ સરસ પોતાના કંઠેથી અહીં માંડવાની અંદર વાચા આપી અને ખૂબ સરસ એક સફળતાપૂર્વક આયોજન અહીં આઈશ્રી ધારવાળી ખોડિયાર માતાજીના માંડવાનું કરવામાં આવ્યું. બોલ ખોડિયાર માત કી જય.
પર વેરાવળ, રાજકોટ.